અને હવે વાત કરીએ દ્વારકાની, તો દ્વારકાના ભડકેશ્વર નજીક દરિયો ગાંડોતુર બન્યો છે. ભડકેશ્વર મહાદેવ મંદિર નજીક ઊંચા મોજા ઉછળ્યા હતા. શિવલિંગ પર સમુદ્ર જાતે જ કરે છે અભિષેક તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. તો દ્વારકાના દ્રશ્યો જે સામે આવ્યા છે, ધોધમાર વરસાદ બાદ દરિયો પણ ગાંડોતૂર થયો હતો. ઊંચા મોજા ઉછળતા દરિયામાં દેખાઈ રહ્યા છે. તો દ્વારકાના અરબી સમુદ્રના રૌદ્ર સ્વરૂપનું ભડકેશ્વર મહાદેવનું મિલન ત્યાં જોવા મળી રહ્યું છે. ઊંચા મોજા દરિયામાં ઉછળી રહ્યા છે, તો બીજી બાજુ દરિયા કિનારે લોકોને ન જવા માટે પણ સાવચેત કરવામાં આવ્યા છે. લોકોને કહેવામાં આવ્યું છે કે દરિયાની નજીક ન જાય, દરિયામાં નહાવા પણ ન જાય. જે દ્રશ્યો સામે આવ્યા છે, દર વર્ષે આ જ પ્રકારે સુંદર દ્રશ્યો દ્વારકા નજીક જોવા મળતા હોય છે. ભડકેશ્વર મહાદેવ મંદિર નજીકના દ્રશ્યો છે, જે રૌદ્ર સ્વરૂપ દરિયાનું દેખાઈ રહ્યું છે. જ્યારે જ્યારે વરસાદ શરૂઆત થાય છે ત્યારે આ જ પ્રકારે કરંટ દરિયામાં જોવા મળતો હોય છે. અને અન્ય સમાચારની વાત કરીએ, ભણે ગુજરાતના નારા વચ્ચે પાયાની હકીકત ખૂબ જ વરવી જોવા મળી રહી છે. રાજ્યની કેટલી આંગણવાડીઓના મકાન જર્જરિત હાલતમાં જોવા મળ્યા છે. આવી જ એક આંગણવાડી એટલે કે રાજકોટના જસદણ તાંબાના આટકોટમાં આવેલી છે. આટકોટમાં આવેલી આંગણવાડીનું મકાન અતિ જર્જરિત અવસ્થામાં છે. અહીં આવતા વીસથી વધારે ભૂલકાઓ પર જોખમ તોળાઈ રહ્યું છે. હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે, ત્યારે વરસાદમાં આંગણવાડીના મકાનમાંથી ઠેક ઠેકાણેથી પાણી ટપકી રહ્યું છે, તો છતમાંથી પણ પોપડા ખરી રહ્યા છે. જર્જરિત મકાન ભારે વરસાદ અને તેમજ પવનમાં ગમે ત્યારે ધરાશાય થઈ શકે છે અને મોટી દુર્ઘટના પણ સર્જાય તો નવાઈ નહીં. કોઈપણ ગંભીર દુર્ઘટના કે જાનહાનિ થશે તો જવાબદારી કોની રહેશે તેને લઈને પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા આંગણવાડીના મકાનનું રિનોવેશન કરવામાં આવે તેવી સ્થાનિક લોકો દ્વારા માંગ કરવામાં આવી છે.
આટકોટ ગામે આંગણવાડી કેન્દ્ર નંબર બેમાં તપાસ કરતા એકદમ આંગણવાડી જર્જરિત થઈ ગઈ છે, લૂણો લાગી ગયો છે, પોળા પડે છે અને બાળકોને ચાલુ વરસાદે ઉપરથી ટીપા પડે છે. હવે નાના નાના આંગણવાડી પર નાના નાના ભૂલકાઓ આવતા હોય, એમાં લગભગ આંગણવાડી કેન્દ્ર નંબર બેમાં પંદર વીસ તો નાના નાની છોકરી છોકરીઓ છે અને બે ને એક પાણી ચાલુ વરસાદે ભણાવતા હોય તો ઉપરથી ટીપા પડે છે. અમારી ગામ લોકોની માંગણી એવી છે કે આ રિનોવેશન કરવા કરતાં આ નવું બનાવવા. અમે અધિકારીને કાલે ફોન કર્યો તો એમ કીધું કે ભાઈ રિનોવેશનના ડોક્યુમેન્ટ મોકલી દીધા છે, વહેલી તકે રિનોવેશન થઈ જશે.
ગામમાં બે નંબર આંગણિયાવાડીમાં તો હાવ જર્જર થઈ ગયું છે ને ને છોકરા પાણી પડે છે તોય બેઠા રહે છે ને કોથળી પાથરી ને નાસ્તો આપવામાં આવે પાણી હોય તોય. ને આ જલ્દી તકે રિપેરિંગ થાય ને નવું ફાળવામાં આવે તો અમારી એટલી માંગ છે.
મને કહેતા આનંદ થાય છે કે હમણાં જ ટૂંક સમયમાં આપણે કુંવરજીભાઈ, કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબે આપણને એવી છ આંગણવાડી માટે બે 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 લાખ રૂપિયા ફાળવ્યા છે અને એનું કામ એસ્ટિમેટ માટે પણ ઝડપથી કામ થઈ રહ્યું છે. ચારથી પાંચ દિવસ પહેલાં જ અમે ખૂબ રૂબરૂ જઈને ત્યાં મુલાકાત લઈ અને એ જ આંગણવાડીમાં બે લાખ રૂપિયા ફાળવ્યા છે અને ટૂંક સમયમાં કામ શરૂ થશે.